મિત્રો, Karuna Foundation Trust Animal Helpline Rajkot સંચાલિત કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો, રાજકોટને જેમાં જેમનો જન્મ થયો અને જેમણે રાજકોટને પોતાની કર્મભૂમિ બનાવી એવા આપણી સાથે જોડાયેલા છે પદ્મિનીબેન પારેખ, કે જો અનેક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, અનેક સેવાકીય ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને સાથોસાથ તેમને લેખનનો શોખ છે, કવિ છે અને અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. તો ચાલો આપણે એમને મળીએ અને એમને સાથે વાર્તાલાપ કરીએ. પદ્મિનીબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે અમારી સાથે જોડાણા.
નમસ્તે નમસ્તે, જય જિનેન્દ્ર.
પદ્મિનીબેન, સૌથી પહેલો પ્રશ્ન આપને એ પૂછવા માંગીશ કે આપે આપની સેવાની પ્રવૃત્તિ કયા સમયથી ચાલુ કરી અને આપને પ્રેરણા શું મળી આ સેવા ચાલુ કરવાની?
બસ, હું જે ઘણા વખતથી ચણ ને બધું પક્ષીઓની સેવા કરતી હતી, પણ મારા મધર ફાધરને જ્યારે બહુ જ બીમાર પડી ગયા ત્યારે મને થઈ ગયું કે માનવ સેવા તો બધા સૌ કરે છે, એની સાથે સાથે જીવદયાનું કરવું જોઈએ, કારણ કે એ લોકોએ જ મને પ્રેરણા બહુ આપી છે.
જી જી જી
મારા પેરેન્ટ્સે, મારા ગ્રાન્ડફાધરે, બધા ખૂબ જ હતા માયાળુ, લાગણીવાળા, ને એ લોકોને બસ એ જ હતું કે જીવદયા કરવાનું.
જી જી
ને પહેલેથી હું ગાયને રોટલી ને બધું ખૂબ જ નાની હતી ત્યારથી નાખવાનું, કૂતરાને બધી રીતે.
જી
ને હવે તો ઘણી પ્રવૃત્તિ કરું છું. ચણ નાખવાનું ઉપર કબૂતરને અગાસીમાં, એટલા કુંડા કુંડા રાખ્યા છે, એટલા ચણ ગાંઠિયા બધું જ નાખું છું.
જી જી, ખૂબ સરસ.
અને નીચે એટલી ખિસકોલી ને બધા આવે છે, ઉપર એટલા પક્ષીઓ નાવા આવે છે, મોટું કુંડું રાખ્યું છે, એના માટે સ્વિમિંગ પુલ છે, બધા પક્ષીઓ એમાં નાય છે.
જી હમ હમ જી, ખૂબ સરસ.
ખૂબ પક્ષીઓ એટલે દેવચકલીથી માંડી પોપટ, કોયલ, સમડી બધા જ આવે છે. નીચે ખિસકોલી ને બધા ગાંઠિયા એનું એને બે ટાઈમ જમવાનું, સવારનો નાસ્તો બધું જ જોઈએ છે.
જી જી
કીડિયારું પૂરું છું, કૂતરાની બિસ્કીટ ને બધું નાખું છું.
જી જી
એટલે બધું મારાથી બને એટલું તો કરું જ છું જીવદયામાં.
જી. પદ્મિનીબેન, આપને કવિ અને લેખનનો જે આપને જે શોખ છે એ આપને કઈ રીતે કેળવ્યો એ વિશે અમને જરાક માહિતી આપો.
આ તો સાચું કહું તો મને સરસ્વતી દેવી માની કૃપા છે કે અત્યારે મારી એજ 77 છે, પણ હજી સુધી હું throughout first class first જ આવી છું, ગોલ્ડ મેડલિસ્ટ છું.
જી હમ હમ જી, ખૂબ સરસ.
એટલે મને ખૂબ જ ખરેખર અત્યારે મને નવાઈ લાગે છે કે મને આ બધી પ્રેરણા અંદરથી કોણ આપે છે, પણ એક ખરેખર સરસ્વતી દેવીની કૃપા છે કે હું આટલા વખતે એસે કોમ્પિટિશનમાં લઉં છું, ઓરલ લઉં છું, એક્ઝામ લઉં છું, કે બધા તમારા ઇન્ટરવ્યૂ આવે તો સરસ રીતે, કોઈ તૈયારી મારી નથી હોતી એક પણ જાતની.
જી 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 જી. આપે ક્યાંથી શરૂઆત કરી લેખનની ને કવિની?
લેખનની મેં લગભગ તો મારા દીકરાને હું ભણાવતા ભણાવતા જ બધું લખતી હતી.
જી
એમાં ક્વિઝમાં બધા બહુ ભાગ લેવા માંડી. એમાં પછી મારી ગઝલ ને કવિતા ને ધીમે ધીમે હું લખવા માંડી.
જી
ત્યારથી ટેન્થમાં ને ટ્વેલ્થમાં તો નાનો હતો ત્યારથી મેં એને જ ભણાવ્યો હતો.
જી
એટલે એકેયમાં મેં ટ્યુશન કંઈ કંઈ રાખ્યું જ નહોતું. એ થ્રુ આઉટ ફર્સ્ટ ક્લાસ ને બહુ જ હોશિયાર છે.
જી જી, ખૂબ સરસ.
હા, એટલે પછી એમાંથી જ મને બસ પ્રેરણા મળતી ગઈ, મળતી ગઈ ને પછી હું લખવા જ માંડી છું. ઘણા વર્ષથી લખું છું.
જી, ખૂબ સરસ. દર્શક મિત્રો, આપે સાંભળ્યું કે એમણે પોતાના છત ઉપર આખી એક પક્ષીઓ માટે એક નાનકડું એમના થી થઈ શકે એવું સરસ મજાનું સ્વિમિંગ પુલ બનાવ્યું છે. એ વાત વિશે અમને વધુ માહિતી આપો.
હા, બસ ઉપર સવારના 6 વાગે જાઉં ત્યાં તો એ લોકો તૈયાર જ હોય, હજી બારણું ખોલ્યું નથી ને ચણ ને બધું જ લઈને જાઉં છું ને ગાંઠિયા ને એમાં રોટલીના ટુકડા બધા, એક બાજુ ગાંઠિયા ને રોટલી ને બધું રાખું, ત્યાં પાંચ કુંડા રાખ્યા છે ને બીજી બાજુ પાંચ કુંડા અને એક મોટું કુંડું રાખ્યું છે, એ એનો સ્વિમિંગ પુલ છે.
જી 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 જી, ખૂબ સરસ.
એટલે હજી તો બારણું ખોલ્યું નથી ત્યાં બધા પાળી ઉપર બેસી જાય છે, બધા પક્ષીઓને એકો એક બધા રાહ જોઈને બેઠા હોય, તરત જ એની ભાષામાં બધાને બોલાવે.
જી
એટલે આખા આખા ટોળે ટોળા આવે છે.
જી
એમાં મોરને હવે નથી, મોર હમણાં ઓછા આવે છે.
જી
એટલા ફાઇન મોર આવતા, કબૂતર તો મારા ખભા ઉપર બેસી જાય છે, પગે લાગવા આવે, નાહી ધોઈ ને પગ આગળ અંગૂઠામાં જાણે આભાર માનતા હોય, એટલું સરસ રીતે.
જી જી
ત્યારે તો મને ખરેખર થાય, જ્યારે હું દુઃખી હોઉં કે આમ મારા મધર ઓફ થઈ ગયા ત્યારે હું બહુ જરાક ઓલી થઈ ગઈ હતી, તો હું ઉપર ચણ નાખવા જાઉં ને બધે નાખું તો એક પક્ષી ન ઉતરે, કોઈ ખાય નહીં ને.
જી જી
ત્યારે મને થયું કે એનામાંય બહુ લાગણી, પ્રેમ, એ ઓળખી જાય માણસને.
જી
પછી હું હસતા હસતા અઠવાડિયા પછી જરાક મૂડ ચડ્યો ત્યારે એ લોકો, પછી મેં કીધું જો મને બેટા સારું છે, તમે બધા આવો ચણના.
જી
પછી પાણી પીધું, ચણ ખાવા આવ્યા. નહીં તો મારો ગાર્ડનિંગનો એટલો શોખ છે, તો એક ઝાડ પાન પાંદડું ન હલે, એટલું બહુ સરસ રીતે એમ થાય કે એનામાં કેટલું બધું.
જી, ખૂબ સરસ.
અત્યારના જમાનામાં માણસને કાપા કાપી બસ બધાને મારા મારીને.
જી, અત્યારે બધાને ફ્લેટ જોઈએ છે એટલે બધા અત્યારે વૃક્ષોને કાપી રહ્યા છે, પરંતુ આપે તો આપના ઘરમાં જ એક કિચન ગાર્ડનિંગનો કન્સેપ્ટ લાવ્યા છો.
હા, કાપી જાય. હા, મેં ગેલેરીમાં બધું કર્યું છે મારી જાતે. 2 કલાક તો મારી મહેનત એમાં ખૂબ જ હું કરું છું.
જી, ખૂબ સરસ.
મારા છોકરાઓને ભણાવતી હોઉં ને એવી રીતે જેને પાણી નવડાવું, ધોવડાવું, એની સાથે વાતો કરું.
જી
બહુ સરસ જીવન જીવન મારું છે. આમ જોઈએ તો લાઈવલી લાઈફ જીવું છું.
જી જી. દર્શક મિત્રો, આપને એક નવી વાત મેડમ વિશે કહ્યું તો એમનો લિમ્કા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં બી નામ નોંધાયેલું છે અને સાથોસાથ ગિનેસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં બી નામ નોંધાયેલું છે. તો પદ્મિનીબેન, આપને વિનંતી કરીશ કે લિમ્કા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં આપનું શેના માટે નામ નોંધાયું છે અને ગિનેસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં શેના માટે નામ નોંધાયું છે એ વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
એટલે આ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં મારે ક્વિઝ માસ્ટર, એટલે ક્વિઝ જનરલ નોલેજ જે પૂછે ને એકો એકમાં મેથ્સ, સાયન્સ બધામાં જ ક્વિઝ.
જી જી
તો મારે બહુ પહેલાં નવી બુક્સ ને બધું બહુ જ લેવું પડ્યું હતું અને હવે જ મારે આ બધું થઈ ગયું છે.
જી
ઇંગ્લિશ, ગુજરાતી બધી વાંચવી પડી. એમાં એડ્રેસ મારે બહુ લખવામાં ઝડપથી, ટીવીમાં એડ્રેસ બતાવે ત્યારે મારા દીકરાએ મને એડ્રેસ, મને મારી પ્રેરણા સૌથી મારા દીકરાએ વધારે આપી છે.
જી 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 જી
પછી મારા મધરે, મારા બેન બનેવી એટલી જ આપી છે. ખૂબ જ એ લોકો બુક્સ લઈ આવી દેતા અને બધા કહેતા કે તું લખ લખ.
જી જી
ને લિમ્કા બુકમાં અને પછી તો સામેથી પછી એમાં બધામાં ઇંગ્લિશમાં લેટર લખવાના, વાતો ઇંગ્લિશમાં કરવાની ને પછી લેટર તો મને એટલે એટલું બધું અમે મીડિયમ ગુજરાતીમાં ભણેલા.
જી
પછી તો મને મારા દીકરાએ લેટર લખી દીધા, પછી તો મને આવડી ગયું હતું.
જી
પછી તો ઇંગ્લિશમાં લેટર લખતી લિમ્કા બુકમાં.
જી
આ બધામાં લેવા માટે તો Asia Book of Records, India Book of Records, માનવ કલ્યાણ મંડળ, કેટલા બધા બ્રહ્માકુમારીના એટલા એવોર્ડ મળ્યા છે ઘણા સરસ.
જી જી, ખૂબ સરસ.
એમાં જ્યારે વર્લ્ડ રેકોર્ડ કર્યો ત્યારે યુનિક વર્લ્ડ રેકોર્ડ, ત્યારે દિલ્હી જવાનું હતું સ્ટેજ ઉપર, ત્યારે મારો દીકરો લેવા ગયો હતો.
જી
ત્યારે હું અમદાવાદ હતી, તો મારો દીકરો લેવા ગયો તો બધા પૂછતા હતા કે તને શેમાં આ વર્લ્ડ રેકોર્ડ તે તોડ્યો?
જી
કે તો હું નથી આવ્યો કે મારા મમ્મીને. ત્યારે તો બહુ જ 7 દેશના કન્ટ્રીના આવ્યા હતા આ લોકો, તો એની સાઈન સાથે મારો ફોટો પાછળ છે, એમાં એ લોકોના બધાની સાઈન છે.
જી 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 જી
એ લોકોએ બહુ જ નવાઈ લાગી હતી કે આટલા તમે લોકો બ્રિલિયન્ટ ને બહુ સારું કહેવાય, તમે લોકો જે મને આટલો બધો પ્રેરણા અને ઉત્સાહ આપો છો એ માટે ખરેખર દિલથી હું આભાર માનું છું તમારા લોકોનો.
જી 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 જી, ખૂબ સરસ.
દર્શક મિત્રો, આપ મારી પાછળ જોઈ જ શકો છો કે એમને જેટલી પણ સિદ્ધિઓ મળેલી છે એ બધી એમને એમના પોતાના ઘરના દિવાલો ઉપર લગાડેલી છે અને એમની સેવાકીય પ્રવૃત્તિ સતત ને સતત ચાલુ રહે છે. પદ્મિનીબેન, ઘણા લોકોને એવું થતું હોય છે કે આપણે કોઈ સેવા કરવી હોય તો આપણે બહાર જવું પડતું હોય છે અથવા તો એના માટે સમય ફાળવવો પડતો હોય છે, પરંતુ ખરેખરમાં એવું નથી હોતું. આપ પોતાના ઘરમાં બી સેવા કરી શકો છો. તો એનું એક શ્રેષ્ઠ ઉદાહરણ તો આપ જ છો. આપે ઘરમાં પક્ષીના માળા લગાડ્યા છે અને બીજી સેવાકીય પ્રવૃત્તિ કરો છો, તો એ વિશે આપનું શું કહેવું છે કે ઘરમાં કઈ રીતે આપ સેવા કરી શકો? કારણ કે ખરેખર કોઈ બહાર જવાની કોઈ જરૂરિયાત નથી, તો એના વિશે આપ શું કહેવા માંગશો?
હા, તો આ વખતે તો મેં મને વિદ્યાનું પહેલેથી જ હતું કે મારે કોઈ છોકરાઓને ગમે તેને ફીની માફી કરી દઉં છું, ફી આપું છું ને ચોપડા બધા ફૂલ સ્કેપના ચોપડા આવે ને 200 ને બજારમાં મોંઘા મળે છે, એક સાથે 70 છે 100 ચોપડા મંગાવી ને જરૂરિયાતમંદો બધા જ છોકરાઓને બોલાવી બોલાવીને એને ખાસ મારા શેરીવાળે એ બધાના દીકરાના એ લોકોને બધાને એમાં કામ કરે એના બધાને છોકરાઓને મેં જેટલા જોતા હોય એટલા ચોપડા આપ્યા છે, ફી આપું છું.
જી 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 જી, ખૂબ સરસ.
મારાથી જેટલું બને એટલું એ લોકોની વિદ્યાની આગળનું સાયન્સમાં હોય કે જ્યાં એ લોકો લાઈન ન એની બગડવું જોઈએ એજ્યુકેશન, એટલે એ રીતે હું ઘરે બેઠા છું, ક્યાંય બહાર ઘરની બહાર મેં પગે નથી મૂક્યો.
જી જી, ખૂબ સરસ. જી
પણ મને એટલું બધું ને એમાં જે સૌથી તમને જો કહું તો મને કરુણા ફાઉન્ડેશન વાળાએ એપ્રિશિએટ કરી છે ને, મિત્તલભાઈ ખેતાણી છે, અનુભાઈ ને અનુપમભાઈ દોશી છે, આપણે ઉપેનભાઈ મોદી છે, તમે વંશભાઈ, ઋષિકભાઈ અને બધા મંથનભાઈ, બધા બધા કેટલા મનીષભાઈ, બધાના કેટલાના નામ લો, કારણ કે એટલા બધા છે.
જી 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 જી
જે એમાં મહેક છે, ઋષિકભાઈ છે, ખુશાલી છે, તૃપ્તિ, એ બધાના હું ખરેખર દિલથી આભાર માનું છું.
જી
ને એમાંય મિત્તલભાઈએ જે રીતે મને એપ્રિશિએટ ને જ્યારે મેં ફોન કર્યો છે ને મિત્તલભાઈને ખાસ ખાસ હું દિલથી આમ કહું છું, આભાર માનું છું, કહું છું તમે આ જ પ્રવૃત્તિ ચાલુ રાખજો.
જી જી જી, ખૂબ સરસ.
ને એ લોકોએ એટલું મને ફોન કરું ત્યારે એટલા મને કુંડા ને માળા ને બધું મોકલે છે.
જી
તો એ કે અમે તો ફ્રી આપીએ છીએ. પદ્મિની બેન, ના હું ફ્રી કાંઈ લેતી જ નથી, હું રૂપિયા પછી કહું તમને આપી દઉં છું ભાઈને, ને એ રૂપિયા તમે જીવદયાની પેટીમાં નાખી દેજો, ને એ જે ભાઈ જે દેવા આવે એને રૂપિયા આપું કે તમે એ તમારા માટે છે.
જી જી જી, ખૂબ સરસ. જી જી, ખૂબ સરસ. પદ્મિનીબેન, આ તો થઈ એક એજ્યુકેશનની વાત, પણ જીવદયા પ્રવૃત્તિ બી ઘણાને એમ થતું હોય છે કે આપણે બહાર જઈને ચણ નાખવું પડતું હોય અથવા તો એવી પ્રવૃત્તિ કરતા હોય છે, તો આપે તો આપના ઘરમાં જ સરસ મજાના પક્ષીઓ માટે ઘર લગાડેલા છે, એમને નાનકડું સ્વિમિંગ પુલ બનાવ્યું છે, તો એ માટે આપ શું કહેવા માંગશો?
હા. હા, એટલે હું કહું છું જો પાણીની કુંડી તમે રાખો ઘરે, બધું જ રાખી શકો છો ને એને તો તમે ચણ તાજી તાજી મંગાવો, એમ નહીં એક સાથે.
જી જી
પહેલાં હું કોથળા મંગાવતી 10-10 કિલોના, પણ એમાં ધનેડાને એવું કીડી થઈ જતી ને પછી એવા સડેલી તો એવી ન દેવાય.
જી જી
એ ધ્યાન રાખવું કે તમે લોકો છે જે જીવ છે એનામાં આપણે કેમ માટલા બીછડીને તાજું પાણી ભરીએ છીએ, તાજું જમીએ છીએ, તો હું અત્યારે 5-5 કિલો કેમ જ મંગાવું છું ગાંઠિયાને તાજે તાજા.
જી જી જી
મારા ડબ્બા અત્યારે કબાટ ઉપર આખું એનું જ ભરેલું છે, કીડિયા માટે લોટ ને બધું જ, એટલું બધું ગાંઠિયા બધું જ રીતે ને બધું બધાને હું દઈને પછી મારું 9, 9:30 હું મારું ચા પાણી બધું પીઉં છું.
જી, ખૂબ સરસ. જી, ખૂબ સરસ.
એટલે પહેલાં હું આ જીવદયાનું મારું છે, ત્યાં સુધી મને એમ ન શાંતિ રહે.
જી, ખૂબ સરસ.
પદ્મિનીબેન, આપની એક વડીલ તરીકે આપ સેવા કરી રહ્યા છો, તો ઘણા લોકો તો હજી જુવાન છે તો બી સેવા નથી કરી શકતા અને વડીલ છે એ બી નથી કરી શકતા, તો એમના આપના તરફથી શું સંદેશો આપવા માંગશો?
તો હું જો બધા વડીલોને, નાના નાના, એમાંય તમે યંગ જનરેશનને તો ખાસ કહેવા માંગુ છું કે તમારાથી અત્યારે જેટલી શક્તિ છે ને, તમે બહાર જઈને ખાસ ખાસ કહું છું કે જે જરૂરિયાતમંદો છે એ લોકોને ટિફિન મોકલો, ખાવાનું કે ગમે તે પૈસાની જરૂર હોય, કોકને હોસ્પિટલની દવાની જરૂર હોય, ગમે તે રીતે તમે એ લોકોને બધી ભાર નહીં રાખતા કે મેં આપ્યું, મેં આપ્યું. હું અત્યારે બધાને સેવા કરું છું. મને અત્યારે પગે લાગીને ચેક આપે જ મૂકવા કે તમે માફી ફી કરાવી. હમણાં જ મેં 75,000ની એને હતી તેમાં 38,000 માફી ફી કરાવી. એટલા ખુશ થઈ ગયા, ચેક લઈને આવ્યા, મારા પગમાં પડીને કે એટલે એટલા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. પછી ખુશાલીના આંસુ થાય. મારા દીકરાને સાયન્સમાં છે. પણ હું એ કહું, તમારે કોઈને દેખાડવાનું નહીં, નામે નહીં કહેવાનું, આ ગુપ્તદાન કરો. તમે માનવ મનુષ્ય જન્મ આપ્યો છે તો સાર્થક કરો. હું એમ નથી કહેતી લાખો કરોડો રૂપિયા તમે આપો. હજી મને હું ભગવાનને કહું છું, મને એક એવી લોટરી લગાડો કે મારી મહેનતથી તો હું બધાને આટલું એટલું કરીને જાઉં કે બસ મને સંતોષ થાય. હજી એક તો ઈચ્છા છે જ ખાસ. હું તો બધાનો આભાર, કરુણા ફાઉન્ડેશન વાળા ખરેખર મારે જ્યારે પક્ષીઓ ઘાયલ થાય, બધા પક્ષીઓ પ્રાણીઓ, ફોન કરું ને તરત જ એમ્બ્યુલન્સ આવે છે. બધા મેં પક્ષીઓને, બિલાડી, કબૂતર, કૂતરા, બધા જ પ્રાણીઓને મેં બચાવ્યા છે. ગાયને બેભાન થઈ ગઈ હતી, ફોન કરું ને એ લોકો તરત જ આવી જાય. બિલાડી બિચારી બેભાન થઈ જાય, ઉપરથી પડી ગઈ હોય, કબૂતરને મારી નાખે, એને બચાવી જ લે છે. કેટલા બધા જીવને બચાવ્યા છે ને, તો મને એમ થાય કે ના, બસ ભગવાને મને એટલી શક્તિ આપી કે તરત જ કરુણા ફાઉન્ડેશન વાળા બધા જ ભાઈઓએ મને બહુ સારો સાથ સહકાર હજી આપે એ જ ઈચ્છું છું.
દર્શક મિત્રો, આપે જોયું કે અત્યારે એમની હજી સેવા કરવાની પ્રવૃત્તિઓ છે એ હજી એમને સતત ને સતત ચાલુ રાખવી છે અને એમણે હાય નથી માની. તો દર્શક મિત્રો, હું પણ આપને વિનંતી કરીશ કે જો આપ પણ સેવા કરી શકતા હો તો સેવા ક્ષેત્રમાં આગળ વધો અને આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, ફોરવર્ડ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી કોઈ નવા નિષ્ણાંત સાથે ફરી મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ.
જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર.